પરમગુરુ ભગવાન કરુણાસાગરે હંસતા લેવા ગ્રંથની રચના કયા હેતુથી કરી હતી? આવો ગ્રંથની ચોપાઈ દ્વારા જાણવાની કોશિશ કરીએ. હંસતા લેવા ગ્રંથ એહ, તત્વ દર્શને તેહ, અદ્ભુત પદ સદ પામવા સીડી સન્મુખ એહ. તત્વોના દર્શનરૂપ આ ગ્રંથ હોય હંસ એટલે કે અંશને સકર્તાપતિ સાથે એકતારૂપ થવા માટે આ ગ્રંથ રચવામાં આવેલો છે. વળી આ ગ્રંથ આશ્ચર્યચકિત કરી નાખે તેવા સકર્તાપતિના અદ્ભુત પદને પ્રાપ્ત કરાવવાવાળો હોય સમસ્ત અંશોની સામે સીડી એટલે કે નિસરણી તરીકે મૂકવામાં આવેલો છે.